ભરૂચના જંબુસરના કંબોઈ નયનરમ્ય દરિયાકાંઠે સ્તંભેશ્વર મહાદેવનું ભવ્ય મંદિર આવેલું છે. દરિયાકાંઠે શિવલિંગ સ્વરૂપે બિરાજમાન થયેલા ભગવાન શંકરનો કૃપા પ્રસાદ પામવા માટે દરરોજ હજારો ભક્તો ઉમટી પડે છે. મંદિરના પટાંગણમાં બેસીને દરિયાના ઉછળતા મોજા જોવામાં આહલાદક આનંદની અનુભૂતિ થાય. સ્તંભેશ્વર તીર્થધામની વિશેષતા એ છે કે અહીં શિવલિંગને જળાભિષેક કરવા સમુદ્ર દિવસમાં બે વખત જાતે આવે છે. દિવસ દરમિયાન બબ્બે વખત સર્જાતી આ કુદરતી પ્રક્રિયા જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ જાય છે. સમુદ્રમાં આવતી ભરતી અને ઓટની ક્રિયાનું સર્જન માત્ર આ સ્થળ માટે જ થયું હોય તેમ જણાય છે. ભરતીની પ્રક્રિયા દરમિયાન ભગવાન સ્તંભેશ્વરનું આખું શિવલિંગ ડૂબી જાય છે અને જાણે તેઓ થોડા સમય માટે ભક્તોથી દૂર ધ્યાનાવસ્થામાં જતા રહે છે. ઓટના સમયે દરિયાના પાણીમાંથી ધીરે ધીરે જાણે સાક્ષાત ભગવાન શિવ પ્રકટ થતા હોય તેમ જણાય છે. આ મંદિરે શિવરાત્રીના ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોવા મળ્યા હતા. મહાશિવરાત્રીના દિવસે સ્તંભેશ્વર મહાદેવ મંદિરે ભક્તોએ પૂજા અર્ચના અને મહાપ્રસાદી ગ્રહણ કરી શિવભક્તિમાં મગ્ન થયા હતા.
મહાશિવરાત્રિનો ભવ્ય કાર્યક્રમ છે. મહાશિવરાત્રિ એટલે ભારતમાં, આખા દુનિયામાં ભગવાન શંકરની આરાધનાનો મુખ્ય દિવસ છે. દરેક વ્યક્તિ ભગવાન શિવની પૂજા અને આરાધના આજે મહાશિવરાત્રિમાં કરતો હોય છે. આજે આજ મંદિર સાંજે સાત વાગ્યા સુધી દર્શન આપશે, ત્યાર પછી ચાર કલાક સુધી આ મંદિર બંધ રહેશે. અને આજે ભગવાન શિવના દર્શન કરવા માટે ભારતભરમાંથી અહીં લાખો તીર્થયાત્રી આજે અહીં આવ્યા છે અને એમના માટે પ્રસાદની વ્યવસ્થા, દર્શનની વ્યવસ્થા અને એના સિવાય પણ એમને જે પણ જરૂરિયાતો છે આજે ભાવિક ભક્તો તરફથી પૂરી પાડવામાં આવે છે. જય.